શ્રાવણ સોમવાર, ભગવાન શિવની કૃપાની કથા. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ માસમાં ખાસ કરીને સોમવાર એટલે કે સોમવારના દિવસે ભગવાન શિવની આરાધના કરવી અત્યંત મહાત્મ્યપૂર્ણ ગણાય છે. શ્રદ્ધાળુઓ આ દિવસોમાં ઉપવાસ રાખે છે, શિવલિંગ પર જળાભિષેક કરે છે તથા શિવ ચરિત્ર અને કથાઓ વાંચે છે. આજે આપણે શ્રાવણ સોમવાર સાથે જોડાયેલી એક પૌરાણિક વાર્તા જાણીએ, જે ભગવાન શિવના ભક્તિભાવ અને આશીર્વાદનું સમર્થન કરે છે. વાર્તા: ભક્ત ચંદુ અને ભગવાન શિવ. એક વખતની વાત છે. પ્રાચીન સમયમાં એક નાના ગામમાં ચંદુ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેને જીવનમાં બહુ ઘણું દુઃખ સહન કરવું પડતું. રોજિંદી આવક માત્ર ખેતીમાંથી થતી, પણ વરસાદ સમયસર ન પડતાં તેનું જીવન વધુ કઠિન બની ગયું હતું. છતાં પણ ચંદુ ભગવાન શિવનો મહાન ભક્ત હતો. એ દરેક સોમવારે સવારથી ઉપવાસ રાખી ભગવાન શિવના મંદિર જતો, શિવલિંગ પર પાણી ચઢાવતો અને ઓમ નમઃ શિવાય નો જાપ કરતો. ચંદુની આ નિષ્ઠા જોઈને ગામના લોકો ઘણીવાર કહેતા, ચંદુ, તું રોજ ભગવાન પાસે શું માગે છે? તને તો હજુ સુધી કશું મળ્યું નથી. પણ ચંદુ હંમેશા શાંતિથી જવાબ આપતો, હું ભગવાન શિવને માગું છું શ્રદ્ધા અને ધૈર્ય. તેઓ જ્યારે યોગ્ય માને ત્યારે આપશે. આ રીતે વર્ષો વીતી ગયા. એક વર્ષે શ્રાવણ માસ શરૂ થયો. ચંદુએ સંકલ્પ લીધો કે તે આ સંપૂર્ણ માસના દરેક સોમવારે કડક ઉપવાસ કરશે, જળાભિષેક કરશે અને રાત્રે શિવભજન કરશો. ચંદુએ તેના નાના ખેતરમાં વસલાતી થોડી ઘાસભૂસી વેચીને ફળો અને ફૂલો ભેગા કર્યા અને દરેક સોમવારે તેને મંદિર લઈ જતો. ભગવાન શિવના પ્રતિ શ્રદ્ધાપૂર્વક આરતી ગાતો અને ધૂપ દીપ દર્શન કરતો. અંતિમ સોમવારે ચંદુ જ્યારે જળાભિષેક માટે મંદિર પહોંચ્યો ત્યારે અચાનક ભારે વરસાદ શરૂ થયો. મંદિર નજીક નદી ભયાનક ઊંડાઈએ વહેતી હતી. ચંદુ મંદિર પોષણથી પાછો ફરી રહ્યો હતો ત્યારે તેનો પગ લપસ્યો અને તે નદીમાં પડી ગયો. તરત જ નદીના પ્રવાહમાં ફસાઈને ચંદુ ડૂબી રહ્યો હતો. એ મોહમૂહુર્તમાં પણ તે ઓમ નમઃ શિવાય નો જાપ કરતો રહ્યો. ત્યાં અચાનક એક તેજસ્વી પુરુષ તરતા આવ્યો અને ચંદુને બહાર ખેંચી લાવ્યો. એ કોણ હતું એ ખબર પડતા પહેલા તે પુરુષ અદૃશ્ય થઈ ગયો. ચંદુ ખૂબ ગભરાઈ ગયો, પણ તત્કાળ સમજી ગયો કે એ કોઈ સામાન્ય માણસ ન હતા, એ તો સ્વયં ભગવાન શિવ હતા. રાત્રે ચંદુને સ્વપ્ન આવ્યું. ભગવાન શિવ તેના સ્વરૂપમાં આવ્યા અને કહ્યું, હે ભક્ત, તારી ભક્તિ, નિષ્ઠા અને ધાર્મિક સાધનાએ અમારું મન જીતી લીધું છે. તું ક્યારેય મારા પાસેથી પૈસા કે સુખ માંગ્યા નહીં, માત્ર ભક્તિથી પૂજા કરી.
હવે તું જે માંગે તે આપું છું. ચંદુ ભક્તિભાવથી બોલ્યો, હે શિવશંભુ, હું ફક્ત ઈચ્છું છું કે મારા જેવા ગરીબ લોકો ક્યારેય ભૂખ્યા ન રહે અને ભગવાનમાં શ્રદ્ધા ન ગુમાવે. મને જેટલું જરૂરી હોય તેટલું જ આપો. ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, તારા ખેતરમાં હવે ક્યારેય દુષ્કાળ નહીં આવે. તને તકલીફ નહીં થાય અને તું જ્યારે જ્યારે મને યાદ કરેશે, હું હાજર રહીશ. સપન પૂરું થતાં ચંદુ આનંદથી મોં ભરાયો. જ્યારે તે સવારે જમીન પર ગયો, ત્યારે તેણે જોયું કે તેની સૂકી જમીન પર હરિયાળી ફાટી નીકળી હતી. વરસાદ સુમેળે થયો, પાક ઘમઘમાવા લાગ્યો અને ગામના લોકોએ ચંદુનું જીવન બદલાવમાં જોયું. વાર્તાનો સાર. આ કથાથી આપણને બહુ મહત્વના તત્વો શીખવા મળે છે. એક. સચ્ચી ભક્તિ. ભગવાન સમક્ષ ભક્તિ શ્રદ્ધા અને નિષ્ઠા હોવી જોઈએ. સ્વાર્થ વગરની ભક્તિનું ફળ અવશ્ય મળે છે. બે. શ્રાવણ માસનું મહાત્મ્ય. શ્રાવણમાં સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં શુભતાનું આગમન થાય છે. ત્રણ. ધૈર્ય અને શાંતિ. ચંદુની જેમ કઠિન પરિસ્થિતિઓમાં પણ ધૈર્ય રાખવું જોઈએ. ચાર. સાદગી અને સમર્પણ. ભક્તિ માટે ધનસંપત્તિ નહીં, પણ સદભાવના જરૂરી છે. ઉપસંહાર. શ્રાવણ સોમવાર માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પણ આત્માને શુદ્ધ કરવાની, ધૈર્યની પરીક્ષા આપવાની અને ભગવાન સાથે આંતરિક સંબંધ બાંધવાની એક ભક્તિમય પદ્ધતિ છે. ભગવાન શિવ ભોળેનાથ છે, તેઓ ભક્તની નિષ્ઠા પર તુરંત પ્રસન્ન થાય છે. જો આપણે ચંદુ જેવી ભક્તિ રાખી શકીએ, તો ભગવાન શિવ આપણા જીવનમાંથી અંધકાર દૂર કરી શકે છે.